Hello friends, dry fruits એ વિટામિન્સ અને મિનરલ્સનો ખજાનો છે, પણ શું તમે તે ખજાનો પ્રોપર રીતે લઈ રહ્યા છો? આપણે જાણીએ છીએ કે ડ્રાયફ્રૂટ્સમાંથી ઘણા બધા વિટામિન્સ અને મિનરલ્સ મળે છે, પરંતુ શું આપણે તેને યોગ્ય રીતે ખાઈએ છીએ? આજે હું જણાવીશ તમને ડ્રાયફ્રૂટ ખાવાની સાચી રીત. ડ્રાયફ્રૂટ્સને જો 6થી 8 કલાક પલાળીને રાખ્યા બાદ ખાવામાં આવે તો તેમાંથી પૂરતા પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે છે. તેની પાછળ બે કારણો છે. સૌથી પહેલું કારણ કે જો ડ્રાયફ્રૂટ્સને પલાળીને રાખવામાં આવે અને ત્યારબાદ ખાવામાં આવે તો તે ચાવવામાં સરળતા રહે છે અને તેનું ડાયજેશન ઇઝીલી થઈ જાય છે. બીજી વસ્તુ કે ડ્રાયફ્રૂટ્સમાં જે ફાઇટિક એસિડ નામનું દ્રવ્ય હોય છે તે જો પલાળવામાં આવે તો તે ઓછું થઈ જાય છે અને વિટામિન્સ અને મિનરલ્સ ઇઝીલી છૂટા પડે છે અને તેનું એબ્સોર્પ્શન આપણા શરીરમાં ઇઝીલી થઈ જાય છે, જેના ગુણો આપણને મળે છે. તો ડ્રાયફ્રૂટ્સને 6થી 8 કલાક પલાળીને ત્યારબાદ ખાવા જોઈએ. આમ કરવાથી તમે તેમાં રહેલો વિટામિન્સ અને મિનરલ્સનો ખજાનો છે તે સાચી રીતે, સંપૂર્ણ રીતે મેળવી શકશો. કાજુને 1 કે 2 કલાક પલાળીને રાખ્યા બાદ ખાઈ શકાય છે. બીજા બધા ડ્રાયફ્રૂટ્સને 6થી 8 કલાક પલાળીને રાખીને પછી ખાવા જોઈએ, તો તેમાંથી પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે. આવી જ વધુ માહિતી માટે જોતા રહો મારા વિડીયોઝ. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો મારી યુટ્યુબ ચેનલને. જો તમને આ માહિતી ગમી હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને આવી જ વધુ માહિતી માટે તમે મને કોમેન્ટ્સ કરતા રહો. Thank you.